દર્શક મિત્રો, વિચાર ક્રાંતિમાં વિનોદ ભટ્ટ. બસ સ્ટેન્ડ પાસે આવેલા એકસો ચાલીસ વર્ષ જૂના હનુમાનજીના મંદિરમાં હનુમાન ભક્તો દ્વારા અને કમિટી દ્વારા મતદાન મહાદાન એ કોન્સેપ્ટ બનાવી અને હનુમાનજીને મતદાનના પોસ્ટરોથી શણગારવામાં આવ્યા હતા અને સૌને અપીલ કરવામાં આવી હતી કે મતદારો જાગો અને પોતાના મતનો ઉપયોગ કરી અને દેશની સેવા કરો.